નમસ્તે ગુજરાત. આજની આગાહી ઉપર નજર કરીએ તો અરબી સમુદ્રની અંદર તૈયાર થયેલ સિસ્ટમ હાલમાં મુંબઈ પુણે લાગુ વિસ્તાર ઉપર સ્થિત છે અને આ સિસ્ટમ આજના દિવસે સંપૂર્ણ અરબી સમુદ્રની અંદર આવી જશે અને ત્યાર પછી આ સિસ્ટમ છે એ આ રીતે આગળ વધશે. સિસ્ટમ જે રીતે અરબી સમુદ્રની અંદર આગળ વધશે એવી રીતે સિસ્ટમ મોટી બનશે અને જે સિસ્ટમનો ઘેરાવો છે એ પણ દિવસે ને દિવસે મોટો થતો જશે. સિસ્ટમનો ઘેરાવો મોટો થશે એને કારણે સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાત ઉપર આવશે અને ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો આવશે જેમને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ છે એ જોવા મળશે અને એ પ્રમાણે ગુજરાતના વાતાવરણની અંદર એકવીસ તારીખથી પલટો જોવા મળશે. ત્યારે મિત્રો આજના દિવસે એટલે કે એકવીસ તારીખે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કયા જિલ્લાની અંદર વીજળીની આગાહી કરવામાં આવી છે, કયા જિલ્લાની અંદર પવનની આગાહી કરવામાં આવી છે એમની માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાનો છું. સાથે સાથે મિત્રો હાલમાં જે સિસ્ટમ અરબી સમુદ્રની અંદર બની છે એમની અસર ગુજરાતની અંદર કેટલા દિવસ રહેશે, વાવાઝોડું બનશે કે નહીં, વાવાઝોડું બનશે તો ગુજરાત નજીક આવશે કે નહીં, અંબાલાલ પટેલે શું મોટી આગાહી કરી છે, પરેશભાઈ ગોસ્વામીએ શું મોટી આગાહી કરી છે, સેટેલાઇટ ઇમેજ પ્રમાણે અને અમારી આગાહી પ્રમાણે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર આજે ભારે વરસાદની આગાહી રહેલી છે એમની સંપૂર્ણ માહિતી તમને આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. દરેક માહિતી દરેક સમાચાર જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરની આખા દિવસની જે આગાહી હોય એ દરરોજ તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલાં હવામાન વિભાગ દ્વારા આજના દિવસ માટે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીની અંદર આજના દિવસ માટે એટલે કે એકવીસ તારીખ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. મેઘગર્જના છે એ પણ આ જિલ્લાઓની અંદર જોવા મળશે. તો ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી લઈને હળવા વરસાદની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. તો પૂર્વ મધ્ય ગુજરાતની અંદર સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા અને આણંદ જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે આજના દિવસ માટે એટલે કે એકવીસ તારીખ માટે કરવામાં આવી છે. મિત્રો આ જિલ્લાની અંદર છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળશે અને વાતાવરણની અંદર પલટો પણ જોવા મળશે. અને મિત્રો મેઘગર્જના એટલે કે વીજળી પડવાની સંભાવના ક્યાં વ્યક્ત કરવામાં આવી છે આજના દિવસ માટે, તો તમે અહીંયા જોઈ શકો છો આ પીળો કલર છે, આ જિલ્લાની અંદર વીજળી પડવાની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતના આટલા જિલ્લાની અંદર આજે વરસાદની સંભાવના યથાવત છે. આપને જણાવી દઈએ કે અમારી આગાહી પ્રમાણે આ જે જિલ્લાઓ છે એની અંદર આજે એટલે કે એકવીસ તારીખે વરસાદ પડવાની સંભાવના છે. અમારા એનાલિસિસ બેઝ ઉપર ગુજરાતના સૌરાષ્ટ્રના વાતાવરણમાં આજે મોટો પલટો આવશે.
વાદળછાયું વાતાવરણ છે એ વધારે જોવા મળશે અને છૂટો છવાયો હળવો વરસાદ છે એ પણ જોવા મળશે અને જ્યાં વરસાદની શરૂઆત થશે ત્યાં પવન સાથે પહેલો વરસાદ છે એ આજે જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો મહુવા છે, ભાવનગર છે, અમરેલી, લાગુ સાવરકુંડલા, લાઠીના જે વિસ્તારો છે, દીવ છે, જુનાગઢ છે, પોરબંદર છે, રાજકોટ છે, આ બધા વિસ્તારોની અંદર આજે હળવા છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા યથાવત રહેશે. વલસાડ છે, નવસારી છે, સુરત છે, ભરૂચ છે, દમણ દાદરા નગર હવેલી છે, ડાંગ છે, ત્યાર પછી નર્મદા ઉપર સાઈડના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો આવશે અને મેઘગર્જના સાથે સામાન્ય હળવો વરસાદ છે એ આજે જોવા મળશે. બપોર પછી વરસાદની એક્ટિવિટીની અંદર વધારો થઈ શકે છે અને વાતાવરણમાં પણ પલટો છે એ જોવા મળશે. અહીંયા તમે સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો હાલમાં અરબી સમુદ્ર જ્યાં સિસ્ટમ છે એ સિસ્ટમ ખૂબ જ સક્રિય છે. તમે જોઈ શકો છો આ આપણું ગુજરાત છે અને ગુજરાતની નીચે અરબી સમુદ્ર છે, ત્યાં ભારે વરસાદ પડી રહ્યો છે અને ક્લાઉડલી સિસ્ટમ એટલે કે વાદળો પણ ખૂબ છે અને વધારે વરસાદ પણ બતાવી રહ્યા છે. એવી જ રીતે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર બંને સક્રિય છે અને એમનો આખો જે એક ઘેરાવો છે એ પણ મિત્રો ખૂબ જ મોટો છે, એટલે ભેજવાળું વાતાવરણ કન્ટિન્યુ ચાલ્યું આવે છે અને એને કારણે ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ રહેશે. અહીંયા હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જે સેટેલાઇટ ઇમેજ આપેલી છે એમનો ફોટો પણ તમે જોઈ શકો છો. એકવીસ તારીખનો આ ફોટો છે. આ ફોટાની અંદર તમે જોઈ શકો છો કે વહેલી સવારથી જ ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના મોસ્ટ ઓફલી જિલ્લા છે અને સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભાવનગરની અંદર તળાજા, મહુવા લાગુ વિસ્તારો છે એમાં ખૂબ જ વધારે વાદળો જોવા મળી રહ્યા છે, એટલે ત્યાં ક્લાઉડલી સિસ્ટમ છે એ વધારે જોવા મળ્યું છે અને ત્યાં વરસાદ પણ છે એ નોંધાયો હશે. અને મિત્રો અહીંયા તમે સેટેલાઇટ ઇમેજની અંદર જોઈ શકો છો અડધાથી લઈને વધારે ભારતની અંદર વાદળો છે એ જોવા મળી રહ્યા છે, પરંતુ આ વાદળો છે એ જે સિસ્ટમ બનેલી છે એ સિસ્ટમના ટ્રફને કારણે છે. ખાસ કરીને ચોમાસું છે એ હજી ભારતમાં પહોંચ્યું નથી. હજી ચોમાસું છે એ શ્રીલંકામાં પહોંચ્યું છે. ભારતની નીચે અહીંયા શ્રીલંકા આવેલું છે, ત્યાં ચોમાસું પહોંચ્યું છે. આવનાર બેથી ત્રણ દિવસમાં ચોમાસું છે એ ભારતના નીચલા છેડે એટલે કે કેરળ આવેલું છે ત્યાં દસ્તક દેશે અને ત્યાર પછી ગુજરાતની અંદર ચોમાસું છે એ વહેલું આવી શકે છે અને અગિયાર અથવા તો બાર જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું પહોંચી શકે છે. પરંતુ એ પહેલાં આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ છે એ નોંધાઈ શકે છે. અહીંયા ખાસ જોઈ શકો છો, એક તમે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર લાગુ જે સિસ્ટમ બની હતી એમનો એક આખો ઘેરાવો બન્યો છે. ઘેરાવાને કારણે અડધા ભારતની અંદર વાદળો છે એ જોવા મળી રહ્યા છે.
પણ આ જે હાલમાં વાદળો છે એ ચોમાસાના વાદળો નથી. નૈઋત્યનું ચોમાસું છે એ હજી આવ્યું નથી, ભારતમાં પણ દસ્તક દીધો નથી, પરંતુ હાલમાં સિસ્ટમનો વરસાદ છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આ સિસ્ટમની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાની અંદર વાવણી લાયક વરસાદ થઈ જશે. ખાસ કરીને આ ગુજરાતનો મેપ તમે જોઈ શકો છો. મેપનો જે હું તમને વિસ્તાર દેખાડું છું, આ વિસ્તારની અંદર ગુજરાતમાં વાવણી થઈ જવાની શક્યતા ઘણી બધી રહેલી છે. ખાસ કરીને આજે વરસાદનો રાઉન્ડ છે એમાં ગુજરાતના એંસી ટકા વિસ્તારની અંદર વરસાદ નોંધાઈ જશે. વીસ ટકા જેટલા વિસ્તારો છે એની અંદર વરસાદ બાકી રહેશે. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આ જોવા નહીં મળે, પરંતુ આ સિસ્ટમને કારણે દરિયાકાંઠાની અંદર ગીર સોમનાથ છે, જુનાગઢ છે, રાજકોટ છે, ભાવનગર છે, અમરેલી છે, આ બધા જિલ્લાની અંદર વાવણી થઈ જવાની શક્યતા ઘણી બધી છે. એવી જ રીતે દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, ડાંગ છે, ત્યાર પછી ઉપર જઈએ તો નર્મદા છે, રાજપીપળા છે, ભરૂચ છે, આણંદ છે, ખેડા છે, આ બધા જિલ્લામાં પણ વાવણી થઈ જવાની સંભાવના આ માવઠાની અંદર રહેલી છે. તો મિત્રો, વધારે માહિતી તમને આગળ હું અપડેટ પ્રમાણે જણાવતો રહી, એટલા માટે ચેનલ આરે જોડાયેલા રહેજો. હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા શું આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો એમણે કહ્યું છે કે ફરીથી એકવાર રાજ્યની અંદર ભારે સિસ્ટમ છે એ સક્રિય થઈ છે. એમને કારણે આગામી બાવીસ મેથી રાજ્યની અંદર વાવાઝોડા સાથે વરસાદ છે એ પડી શકે છે. ચોવીસ મેથી પવનની ગતિ છે એ દરિયાકાંઠે હોથી લઈ અને દોઢસો કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. બીજી એક વધારે આગાહી ઉપર નજર કરીએ તો પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે બાવીમી મેથી વરસાદી સિસ્ટમ છે એ સક્રિય થશે અને આ સિસ્ટમ છે એ સક્રિય થશે અને વાવાઝોડું બનશે તો દસ ઇંચ સુધીનો વરસાદ પડશે અને વાવાઝોડું નહીં બને તો ત્રણથી લઈ અને ચાર ઇંચ સુધીનો વાવણી લાયક વરસાદ છે એ પડશે એવું એમણે આગાહીની અંદર કહ્યું છે. એ પ્રમાણે મિત્રો, વરસાદી સિસ્ટમ છે એ અરબ સાગરની અંદર સક્રિય થઈ છે, જેમને કારણે ગુજરાતના વાતાવરણની અંદર આજથી પલટો જોવા મળ્યો છે. અને હવે ગુજરાતની અંદર બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ સુધી મિત્રો વરસાદી વાતાવરણ છે એ જોવા મળશે. ખાસ આપને જણાવી દઉં કે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ આ તારીખો દરમિયાન વરસાદના મુખ્ય રાઉન્ડો છે એ જોવા મળશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જોવા મળશે. હજી મુખ્ય રાઉન્ડની વાર છે, પરંતુ એ પહેલાં જ સિસ્ટમનો વરસાદ છે એ દરિયાકાંઠે જોવા મળી રહ્યો છે. તમારા વિસ્તારની અંદર આજે વાતાવરણની અંદર ફેરફાર આવ્યો હોય, પવન સાથે વરસાદ પડ્યો હોય તો તમારો તાલુકો છે એ ખાસ નીચે કોમેન્ટ કરી દેજો.